ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી દ્વારા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ સાચપરા સ્કોડ અને શિવ સ્પાઇકર્સ વચ્ચે રમાઈ હતી. ભાવનગર યુનિવર્સિટીના ગ્રાઉન્ડમાં યોજાયેલી ફાઇનલમાં શિવ સ્પાઇકર્સ 102 રનનો લક્ષ્યાંક સાચપરા સ્કોડને આપ્યો હતો, જેમાં સાચપરા સ્કોડ 98 રન 6 વિકેટ ગુમાવી કર્યા હતા. આમ ફાઇનલમાં 4 રનથી વિજય શિવ સ્પાઇકર્સનો થયો હતો. જો કે અંતમાં મનપાના કમિશનર એન.વી. ઉપાધ્યાય સહિત ઉપસ્થિત રહ્યા હતા અને સન્માન સમારોહ સાથે સમાપન કરાયું હતું.
સન્માનીય વાઘેલાને વિનંતી કરું, પરેશભાઈ ત્રિવેદી છે, એમને ગુલાબ આપીને. અમિતને.
હજી it's a beginning, પણ જે આઈપીએલ પેટર્ન છે એ પેટર્ન ઉપર આપણે આગળ વધી રહ્યા છે. દિલીપસિંહ, તો આમ મજા આવે છે કે પછી નથી આવતી આમાં?
बहुत मजा आ रहा है।
बहुत मजा आ रहा है. अच्छा, ગુજરાતી નહીં સમજતા?
नहीं, एक ही मैदान है।
એક ही.
બાકી સબ ગુજરાતી.
બધા આખી ગુજરાતી. ક્યાં ક્યાંના બધા આવ્યા છે? કચ્છ.
Jamnagar.
How many from Surat?
Wait, sir.
આવે છે હવે કોઈ? કોઈ આવે છે? ચાલો, યસ.
Played. Coach medal સાથે, ઓનર સાથે અને અમારા ગૌરવ સાથેનો એક સરસ મજાનો એક ફોટો.
સૌ મહેમાન, because of that only <laughs> we request you to welcome Girishbhai Vaghani સાહેબ. એ આપણા રાષ્ટ્રના પ્રથમ રાજા હતા જેમણે આ અખંડ ભારત બનાવવા માટે એમનું રાજ્ય છે એ સૌ પ્રથમ એ
એમના મોબાઈલમાંથી એમને સંદેશો આપ્યો છે કે દરેક જેણે જેણે આ કામમાં આ ટુર્નામેન્ટ છે સફળ બના
હિરલ, તારા બધા ટ્રોફી લઈ લે એ ટીમ સાથે.